જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પોષ પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવાથી શું ફળ મળે છે તેના વિશે શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં પોષ પૂર્ણિમાનું મહત્ત્વ, મુહૂર્ત અને પૂજા વિધિ વિશે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તેના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. દર મહિનાની પૂર્ણિમા તિથિને સૌથી શુભ માનવામાં આવે છે. એક વર્ષમાં 12 પૂર્ણિમાની તિથિઓ હોય છે. દરેક પૂર્ણિમાનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે, પરંતુ paushpurnima ખાસ છે. paushpurnima 13 જાન્યુઆરી 2025 અને સોમવાર. આજના દિવસે પોષ પૂર્ણિમાનો દિવસ ખાસ છે જ, સાથે જ આજના દિવસે મા આદ્યાશક્તિ અંબા માતાનો પ્રાગટ્ય દિવસ છે અને આ જ દિવસે શાકંભરી માતાના વ્રતનું સમાપન પણ છે. અને તે ઉપરાંત આજના દિવસથી જ મહાકુંભ મેળાની શરૂઆત છે. પ્રથમ શાહી સ્નાનનો દિવસ છે, તેથી આજનો દિવસ ખૂબ જ ઉત્તમ છે. એવું માનવામાં આવે છે કે આજના દિવસે દેવાથી એટલે કે કરજથી પીડિત વ્યક્તિ જો ખાસ ઉપાયો કરે તો તે સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે છે અને ઘણા ઉપાય એવા છે જેનાથી વ્યક્તિને રાહત મળે છે. પોષ પૂર્ણિમાના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ અને જગતના રક્ષક માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી તેમની અપાર કૃપા આપણા પર રહે છે. તદુપરાંત આ દિવસે ઘણા ઉપાયો કરવાથી આપણને અનેક પીડાઓમાંથી મુક્તિ થાય છે અને ઘણી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે તુલસી માતાની ખાસ પૂજા કરવી જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસી માતાના છોડને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તુલસી માતાના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. પોષ પૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવવો, તુલસી માતાને જળ અર્પણ કરવું, તેમને કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર અર્પણ કરવા અને ફળો તથા મીઠાઈઓ અર્પણ કરવા. તુલસી માતાને લાલ ચુનરી અર્પણ કરવી. તુલસી માતાની આસપાસ 108 વાર પીળો દોરો વીંટાળીને તેમની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ તેમની આરતી કરવી અને થાળ ગાવો. તેનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમજ પૂર્ણિમાના દિવસે સાંજે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. જો આપણે આવું કરીએ તો મા લક્ષ્મી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં ક્યારેય ગરીબી રહેતી નથી. આર્થિક પ્રગતિ થાય છે, પૈસાની કોઈ કમી રહેતી નથી, અટકેલા કામ જલ્દીથી પૂર્ણ થાય છે.
તો આ રીતે માતા તુલસીની પૂજા હંમેશા કરવી જોઈએ અને ખાસ કરીને પૂર્ણિમાના દિવસે તમારે આ વિધિથી પૂજા ખાસ કરવી જોઈએ. પોષ પૂર્ણિમાના દિવસે પૂજા દરમિયાન મંદિરમાં દેશી ઘીનો દીવો પ્રગટાવવો અને સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી. ધાર્મિક માન્યતા છે કે આવું કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા રહે છે. પરિવારના સભ્યો પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ હોય છે અને પિતૃઓ પણ વાસ કરે છે. આવી સ્થિતિમાં પોષ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો, જળ અર્પણ કરવું, અબીલ ગુલાલ કંકુથી પૂજન કરવું, અક્ષત અર્પણ કરવા, ત્યારબાદ લાલ દોરો બાંધી 7 વાર પ્રદક્ષિણા કરવી. આવું કરવાથી ત્રિદેવોના તો આશીર્વાદ મળે જ છે, સાથે પૂર્વજો પણ ખૂબ જ ખુશ થાય છે. આ ઉપરાંત પોષ પૂર્ણિમાના દિવસે ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને બધા પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. પોષ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્તમાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અને દીપદાન પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દીવાદાન કરવાથી વ્યક્તિને જાણ્યા અજાણ્યામાં થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ તિથિએ દાન કરવાનું વિશેષ મહત્વ છે. પછી એ એકાદશી હોય કે પૂર્ણિમા હોય કે પછી અમાવસ્યા. આવી સ્થિતિમાં પોષ પૂર્ણિમાના દિવસે અન્ન, પૈસા અને કપડાનું દાન ખાસ કરવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે દાન કરવાથી ક્યારેય પૈસાની કમી રહેતી નથી અને જીવન સુખથી ભરાઈ જાય છે. સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા નિવાસ રહે છે. માતા લક્ષ્મી આપણા પર ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમની અપાર કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આપણું આરોગ્ય સારું રહે છે, સ્વસ્થ રહે છે અને સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે પોષ પૂર્ણિમાના દિવસે કયા ઉપાયો કરવાના અને આ બધા ઉપાયો કરવાથી શું ફળ મળે છે તેના વિશે શ્રવણ કર્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.